મોટો મોટો ચીજ ઉપાય લે હરખું હો.
ઉપાડી લેવું પડશે તાને.
ઉભે લે, મજૂરી કર્યા તો કોઈ ના થાય મફું.
ના આયુ પૈસા મજૂરી કરીને ખોટી બધી હું કા જજન કરવા પડું હું વાત.
યો આવા છે તો ઘરે છે.
હા, શું કરો છો લે?
હો, આવું કરીએ, મજૂરી કરીએ છીએ વળી શું કરીએ?
અરે કરાતું હોય યાર, તમે તો મોરક જોક સરદાર.
તા હું બે તા કોણ ખા રોટલા? આ કોણ રોટલા લગતા નહીં કે?
કશું ના બિંદાસથી ફક્કર કી દારી જીવીએ છે, એકલા છીએ છે.
હા, હું વાત છે.
તાના ટનાટન રહું ટનાટન વિકાજે મેકી દો બધું.
હા ભરતી, પણ એકલા હોય તો મજૂરી તો કરવી પડે કે ભાઈ.
અલા યાર, હું બધું પૈસા ને પૈસા ઘણા રૂપિયા
હા, પૈસા તો જોવું કે
રૂપિયા તો તારા પાસે તો હવે પણ મારા નહીં એ
ઘણા છે, કેટલા જોવું છે?
લાવ પાંચ લાખ રૂપિયા,
લહેર
હા, આઠ લાખ રૂપિયા વીસ લાખ લેવા તો મળી લેડો ચોકણ મળે છે
પાંચ લાખ રૂપિયા લાવ લાવ પાંચ લાખ ચોકન
શું કરે?
આપડા ઠેકા.
ઓહો હો હો, તું મેલીને આવ્યો છે હતા.
અને પેલા ભૂપતજીને છે ને એ બેહેલા જ છે, એ કણ પૈસા હાલવા.
હમ કે તું મજૂરી ના કરે કે બીજા ના કરે,
અરે એમાં મજૂરીમાં સહુ યાર, શરમ આવે થોડી ઘણી,
તને તો જોર આવે છે.
લો મફત છે કે?
મફત જ દાદાને.
ઓવા.
તને તો અમે થતું છે
એમાં એના પૈસા બહુ આ બિંદાસ છે. જોવો છો તમે,
તારા તો અમે તને શું વોક ઉપર તો તને તો લાયો બધું.
ઓકો બોકો બોણી બોણી એવું ના વાળવાનું હોય, શરમ આવતી ના હોય ને બસ આ પડી ગયા ઓકા નાખી દો, પેલો આડો બાળો નાખી દો.
તારે અલ્યા કારિયા મને હિટ ના લેતો રે કારિયા પાછો. અલ્યા આ તો મકાન સારો લીધો તું ઠરજે.
અલ્યા અલ્યા પેલા પૈસા નહીં આલી યાર.
તારા તો અમે તું તો દારૂ શું ફરે છે, ઠરજે તું મને ઘેલે જવા દે.
અલ્યા પણ પૈસા નહીં આલી યાર.
એ તો હોય નહીં હાલ.
અલ્યા વિકાજી વાત તો ભણ, આ નાખી દેજો તું.
અલ્યા અમે નાખવાનું નહીં, આ તો મારા લઈ જવાનું છે ભાઈ.
અમે પેલા ભૂપતજી ભાન છે ને, અલ્યા ત્રણસો ઘેર થોડું જવાનું હોય.
પછી પર ભારો. એટલે નહીં હોય તારે તો ઘેર લહેર તાન
અરે ઘેર જ છે, મને સમાચાર કર્યું તું.
ના લે તારે તારી ખબર છે.
અરે બધી ખબર છે.
જેઠા પાડે હું હાથ વીઘા તો જમીન લીધી છે, પણ હજી તો જેટલી હોય ને એટલી પાડી લેવી છે. હમણાં તો થોડા દાડામાં પૈસા તો આલ્યા છે, વળી થોડું આવ્યો હોય તને મારા પૈસા આલવા છે, જમીન બધી લઈ લેવી છે. જેઠો આવ્યો હોત તો મારે જમીન તો લેવી છે, કેમ કે મારે હાલ સમૂહ આવશે ને જેટલી હોય એટલી બધી પાડી જ લેવી છે. બસ જેમ માગે પૈસા આલ્યા હાલ કરવું છે મારે તો. આ જેઠિયાની વાત જોઈ રહ્યું આવ્યો તો.
એટલે ભૂપતભાઈ, હા હા હા,
હા જેઠા આવ્યો. હા હા હા, આવો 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 આવો.
ઓહો હો, બરોબર ભાઈ, હા
શું છે ભૂપતભાઈ, શું કરો તે?
હા હા, મજા બરોબર.
હા, મજામાં છીએ.
એકદમ.
કોઈ ના, હું તો આ બધું કીધું જોતો હતો તે કેમ આયા છો?
હમ આપણે પેલી પોસ વીઘા છે ને એ હાલવાની છે.
ઓહો, એવું છે?
વ પૈસા બેવાના હાલવાના છે કે એ આયા છે.
હાથે રાખી દઈએ આપણે. ઓહો, એવું છે?
ના, ખોટા મજૂરી કરતા હતા એ ધાન
હા, આજે આવી દઈએ. કેટલા લેવા બોલો?
આ લોકો ત્રણ ચાર જેવા.
ત્રણ ચાર લાખ એમ?
હા
હા, તે હાલો. પણ હોભળો કે
લાખ તો મારા ગણી ચાલજે ભેગા.
હા,
એટલે આમ હબુજી પાછો.
અબુજી જ કદાણે.
હા તાન ઉભા રહો, તાન તે ઉભા રહો, હું આવું, પૈસા લઈને આવું.
હા લેતા અને ઉતા કરજો. હા તું છોટો છોટો લઈ લેજે લઈ લેજ ભાઈ.
તો લેવો પડે. તું લાવ્યો છે?
તાણ તાણ ખબર નહીં.
જેઠા જો લે,
હા
હા
આ પૂરા છે, ગણી લેજે.
એને ગણે
હું તો ગણી મેલ્યા છે, પણ તું ગણી લેજે, બરોબર? અને બીજી વાત કે છે પાછો ગભરાતો ના.
હા
ગણી તો ઘણી છે ભાઈ.
બસ હું કીધું
જો ગણ્યા તો શું કે
ગણ્યા કમ્પ્લીટ છે, બસ તારો વાંધો નહીં.
તો તો હું ગણવાની જરૂર છે. હા એમ વિશ્વા
હા હા બસ તમે વિશ્વાસ રાખ, પેલા વિશ્વાસ હતો કે આપણો.
હા
તાણે ફોનની બૂટે
હા તને પર વિશ્વાસ રાખ,
કાંઈ પકડ
જેઠાજી પકડજો.
બરોબર?
પકડ તું ભાઈ.
લે ભાઈ બરોબર કોઈને કહેતો ને.
હો હો હા
ના કોઈને
હા હો
ઓવા પાછા ઓવા.
ના કયું.
લગા ખબર છે કે
હા ના ના ના, ઓવાનું જોવાના તમારે ગો બાબા, ઓવાનું જોવાના, મન ના જોવાના.
હમ ગણી લેજો. કમ્પ્લીટ? હા કમ્પ્લીટ. હા હા કશો વાંધો નહીં, એ તમારે ભાઈ તમે તમને ખબર, બરોબર?
હા હા, ઓવાનું જોવાના, અમને ના.
માતા જેઠા જે વસ્તુ હતું હું રાખી દીધું, બરોબર?
હા બરોબર બરોબર.
હજી હણાત છે.
કમ્પ્લીટ કે રહેશે તો જરૂર પડે આજે હજી રાજી
ઉવ્વ
વાત કહું
તાણે હણાત છે.
તો ફોન કરજે, બરોબર? હજી રાજી ફોન કરે ને તને પૈસા મળી જાય, બરોબર?
હમ બરોબર.
તું ચિંતા ના કરતો, તારા માટે તો બેઠો છું હું યાર,
હા બરોબર
બાકી
તું કા ચિંતા કરે છે તારે?
ના કરો ને
તો અહીંયા તો લઈને આવે છે પાછો બે દાડા છે. હો બે કા.
અરે અરે તમે હાકો, કશો વાંધો નહીં, સમજ્યું કે જેઠા માટે તો બેઠો છું હું, બરોબર?
હા કોણ આપી લો. હા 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 બરોબર.
ચિંતા ના કરવાની. હા તારે જો વાળા
હા હા અમે જે હો.
મો નીકળો.
આ નેકળો, મારે જવું છે પેટે.
હા હા હા
હા હા હા એ આવજો.
હો હાર એ શાંતિ કરજે પાછા. હો હા જેઠો તો હાથમાં આવ્યો છે બરોબર, મોઘો બરોબર પાડે છે ખરો હો.
તું તારે ચિંતા ના કરતો.
પણ જેઠાને એવો પાયમાલ કર્યો ને આમ સુહી સુહી જમીન લો અને સુહી સુહી આમ રસ્તો રઝળતો કરો, ખબર નહીં ને તાણ. હા
કાળો.
કઈ જો આમાં આપણા પણ તો જમીન તો છે ના, બરોબર?
હા ઓવા
અને હું આ મુર્ગો હાથમાં તો આવી ગયું છે બરોબર.
ઓવા મોરગા તો બરાબર સોળે જ ખાવું છે.
છોડી નાખીએ શાક પછી મેળવું જ નહીં.
હમ અને એનું ચિત્ર કામ તો આપણું અમે જમીન હાથ વીઘા તો મેલજી છે બાબા પહાડ, બરોબર?
તાણ આપણે કેટલા કેટલા છેતર્યા છો અમે. હા બી હા હાથ વીઘા વીસ એ હો
અને આમાં થોડી પડી શકે ચાર વીઘા જેવી એમએલએ જેવી છે, પણ હવે પૈસા થઈ રહ્યા છે, કોક કરવું પડશે બે દાડો વળી પાછું.
રોડ પર છે તાણે
આવો અને અમે રંગીલો છે કે એ તીન તો સરાવું છે પાણી કોક બીજું મારો પૈસા તો પાછા લેહાય તો લાખ બે લાખ જેવા તો.
સરે જ નાખો આમ તો.
એટલે હો ગુણ ગુણ કરો છો યાર.
અરે ભાઈ આવો.
હા
હો હો જરા ભાઈ એક વાત કરતા તો બીજી પાણી વાળા અહીંયા મેં આવતો ખર એક કીધું આ હું સાજી વળી પૈસા
હા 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 બેહો. ઓય આમ કીધું પેલું આપણે કીધું તે શું કરવાનું
એનું
લાવણું.
એ એ તો તારા કરવાનું છે કે મારા પાસે શું હો પૈસા લાવ્યો છું કે?
અલી આ તો લાયો છું યાર. લેજે ભાઈ કરજે કોક.
ઓહો લાય લાય લાય, હું વાત જ જઈ રહ્યો છું. કાર્ય લેતે જજે પછી ત્રણસો રૂપિયા મુર્ગું લેતા અને ત્રણસો બાટલો લેતા હો, અને તારે પેલી ના પેલું લેતા આવજે બીજું.
હા હા મુલતાવ.
લે લેતો જા.
હા લાવ મુલ.
બસ આ તો મારા પાસે રવા દે કે બીડીઓના
પેલો ચો હતો પેલો એ શું ગયો સતુરિયો?
કયો સતુર્યો સતુરથી ના ઘેર હે એની અમે તો હું શાહ ગયો તો શાહ હેતે હેતરે ફરતો હ
હા તે બોલાવો તો કે. અરે હમણાં તો ફોન કર્યો તો મને.
હજાર બોલાવા.
ઓહો,
હા તને જતા હું હેડ તું અનવરે કે પાછો આ પેલો આ હે કે
અરે ઓય બેઠો છો આ તો કે કહેજો એને કે બંડલ લઈને આવ્યો છે.
પેલો પાછો મછી પીના હતા નકા પાછું ઓછું પડે.
એ તો પીહા તો હો કે પીતો બીજો બીજો મગાવશું.
હા હું જઉં છું. શો હાથે સતુરે ઓહો સતુર તો
આ તો હારું આ કપાસનું પોદું લઈ જવું છે, ફૂલ લઈ જવું છે, મારી ભમરી પડી જઈ છે.
ઓહો હો હો સતુરભાઈ તો મને ઘેર જઈને આવ્યો હું તો કોમ હતું થોડું.
હવે કઈ પણ શેમ હું કર્યું? પણ હું આજે હારું હટલા દવા લેવા જઉં છું મારે.
અરે રવા જો હટલા
પણ જુઓ આ પત્તા જાળી પડી જઈ છે અને ઓમાં હારે ગુલાબી ઈયળ પડી છે.
જાળી તો પડી ગઈ છે બધું શું છે ગુલાબી પડી એમ.
જોઈ કે
આ ગુલાબી તો જતી તડકા અહીંયા તડકો પડે કે એટલે મરી જાય.
તડકો પણ દવા લાવવી પડે કેરી.
દવા તો કાલ લાવજો પણ થોડું કોમ છે ઉભા રાખો.
શું કોમ છે?
પેલા જેઠો ખરો કે એના પૈસા લેવાના છે બાપા હણસી બરોબર.
ઓવે હા
એ તો તાર મારી કરું છું હાચી આવવું પડે એવું છે.
હેડો હું આવું.
અને હોબરો રાવણી કરી સાત તો પાછું જબરદસ્ત એક આજે રવાજો દેવાનું.
હા આજ કશું વાંધો નહીં. હા હા હારું હારું હેડો આવું હેડો.
હાલ જાવ તાને હાલ હાલ આવો હો.
હારું હારું હારું
અને એ તો બોલ આવું છે એમ છે તે છે તે અને અમે તો રંગીલો તને ખબર છે કા.
કશું વાંધો નહીં.
હા હાર હા હા એમ તો રવાજો કે ભાઈ.
હેડો દવા લેવાનો વાજુ હું હારું પેલા બાઈક કીધું છે જે.
અલ્યા એ તો કાલે એના પૈસે જઈએ છે ને પેલું એનું ગાડું છે ને તૂટેલું લઈને જાઉં તારા ભારે નહીં બગાડવું પડે.
હારું હારું હેડો હારું.
હા હું તો તને પાહા આવજે રાગ રાગ.
હા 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 હારું હું આવું છે. અરે ભાઈ મારા થોડા કોમ છે જ, હું આવી શકું એમ નહીં. હવે કાલે તો હું દવા લેવા. સારું
હા નંબર બે હું શકે
અલા સતુર,
હું છે જેઠાભાઈ?
તમે બેહો હું આ થોડું ફોન પર આવી ગયો.
તો હું કરતો તો નતો વીકો આવ્યો
આયા તો તમે
અરે જઈને આવ્યો ને ભાઈ જઈને આવ્યો તો ના આવ્યો ને ભાઈ તો બોલો અમે જે કરે આ એ કોણ નહીં મેલો ને તો પછી
આયા તો
તું મેલને ભાઈ હમણાં.
મેલે એ તો પેલો સંજય આવીને મેલે હું ચો બધું કરું.
હા સંજય તો કરે.
હા નોકર રાખ્યો છે હું એને કારણ હા
આપણે આપણે શું કામ કરવા આવ્યા છીએ? હું એમ કહેતો હતો
હા
બરોબર.
કે તારે લેવાના હતા ને પૈસા એ તું લઈ જજે.
હા
એ તો
પછી તું છે ને થોડું આપણે જલસા કરવાના સાજે.
હા મને તો હારો જેઠા કાકા પંદર હજાર પૂરા જેવા ભાઈ.
અરે પંદર લે ભાઈ.
ગણી દીજે કેટલા છે
ઓછા જ નહીં લેવું પાછો
અરે ચાર લાખ લાવ્યો છું.
તો વાંધો નહીં.
એ તો ગણે નહીં ગણકી
ગણી લો પંદર પૂરા છે કે
એક નોટ ઓછી પડે ખાલી.
હજી ભાઈ હાલ દેજે
ઓવે
લે ભાઈ
ભાઈ પૂરું.
ના વધારાનું નહીં લેવું, વધારા ફૂટી ગયા કરે.
લાઈન ભાઈ
શું કેવું છે ભીખુભાઈ?
ઓ વાત સાચી છે.
આવ્યો ભાઈ તું લા.
હારું હેડો.
ચમ ડોલો છે કે ભાઈ તું તો લે આ શરબત છે ભાઈ ગરમીનો ટાઢો.
તે કાર્યો મંગાવી છે? ના હું તો નહીં પીતો, હું નહીં પીતો. લેવું મને શું છે પેલું ખટાશથી એસિડિટી થાય ને એ હું હેડું છું તાને.
ઓવા એટલે તમે તો પીતા જ ના. આમાં તો હું પેલો કોઠો થઈ ગયેલો કે
હા હું હેડું છું, ઘેર જવું પડે મારે. હારો પાછો આ પૈસા મૂકીને જવું પડે.
હમ
તે
અરે હા, ગરમીનો ખાટો ખાટો શો છે લઈને હેડે આવ્યો છે આવો કઈ તા બધું આ તો ઉપરનો ભરાવ થઈ જાય.
આટો તો હોલ આયો. હું જઉં છું ઘેર અને સતુરને કહેવાનું ને ઘેર જો સાહેબ કે એ બેઠો છે તો હો હું જઉં તાન.
હા હા બરોબર, બેઠો છે. હા જો હો, એ વાતમાં છે બેસી ના જતા પાછા.
હા ના ના
હો, ઓવાના કામે શોખ ગયા હોક કરી ભાઈ રાતના અમે પછી પૈસા તો સાના તારું. હા ઉપર હેક કેમ કાઢું બરોબર છે
હા
કાઢું તો પેલી પટ્ટીઓ રાગ રાગ હરખી કરજે, પાય તો તને કોઈ લગે નહીં આવે. હવે અમે આપણે જેઠાન તો હરખું કઈ નાખ્યું છે.
હા, એમાં તો બાકી નહીં.
આપણે તો મજૂરી કરવાની છે, કહેવાનું કે ના કરવાનું, ફરવાની કહેવાનું, સરાય જવાનું, અને આપણે તો કટાન કરે જવાનું.
તાણું હું એમાં જેવું થવાય.
મજૂરી કર્યા કઈ છે નહીં. એ મારું હે લાઈટ કેટલા વાગે આવે છે?
હા, સાચા ગઈ.
સાત વાગે આવે છે.
તાણું
અને જેઠાને તો એને મારું આપણે કરીએ છીએ પાછું આ બધું ગોઠવા દો.
એ
એટલે કોક બોલે જોજે.
નહીં.
હા જેઠા કાકા
હા
તે બાજુ જતા
હું તો સમજુ આ તો એવું કરો છો બધું ના કરાય.
આ પોણી વાળું છે, એમાં ફળવા રાતે શું આવે છે?
પેલું આપણું લાભ પૈસા આપણા બધું પતી ગયું બધું.
હું શેના પૈસા ભાઈ? પછી ગયું. હા જે વાડી વાડી ઘેર જાઉં તને પછી ગયો હતો
એટલે આ પીવો પડે
તે પણ પૈસા મારા કને શું હોના તો શું પીએ છે કાંઈ નહીં.
સબ
આ તો કોક દન મને કે તારા જેવો તેને ડાળો કઈ નાખે મેં તાણે હાલ તો કોઈ નહીં ભાઈ જો બરોબર.
એમ ના સર. તમે હાલજો મને પૈસા
તું જા ઘેર અને ગાલામાં નહીં તાર પાસે પૈસા મને એવું લાગે ના ગાલામાં હશે તું મારા લાઈટ આવે છે ને પોણી વાળું એ તું જા.
એ નહીં. હું પાલમ થઈ પાયલમ થઈ પાયલમ થઈ ગયો, પાયમલ થઈ ગયો, પાયમલ.
હું થઈ ગયું. હા એ તો ભાઈ મજૂરી ના કરે તો બધું થાય, મજૂરી કરવી પડે.
પૈસા આલો, મારે દારૂ પીવો પડે.
પૈસો તો એક નહીં એમ થાય ભૂભા બાપા હંધા આ થોડા ઘણા.
બુબા હું હાલે છે
અને જો અમે તો કાયમીને પીવા વાળા નહીં કે એકમાં તો સાલા ના મળે તો અમે તારા તો સહી કોપસ જો કોઈ એને જઈને લઈ આય અને મારા લાઈટ આવે છે અને કાળા પાવડો લેતા જાહેર ભાઈ.
તમે તો તો મને દગો દીધો કે
અરે તું જોઈને પાડે તો મેં તો શું કોઈ તારા લઈ જતો તું જોડે જઈને એ તો તું ધંધો નાખે તો જમીને જાય ને બધું જાય.
બધું મારું પટે જેવરાયું, પટે જેવરાયું ને અમે કહીશું કે તમે જતા રહો.
તારે અમે તું ઘેર જા અને લીધા અને શાંતિથી જતો રહે ઘેર બરોબર.
હા
મારા લાઈટ આવી છે પાણી વાળું પૈસા પૈસા નહીં ને લથડ તો ખાતો ખાતો આવ્યો છે.
સોરો મારે હવે શું કરવું? મરવું?
અહીંયા આમ તો એની મારો જે બધું ડગલું છે ને ત્રણ ખૂણા વાળું એ પતી ગયું બધું.
હા, શાપ પતાઈ નાખ્યો અમે. એ પતાઈ નાખવું તમ તો.
પણ આપણે તો મજૂરી કરવાની જ.
તાણ મારડો.
હા જા તું લાઈટ ચાલુ કરતા તારે હેઠ હું પાવો લેતા આવું બરોબર. અને
આ જેઠાની બધી જમીન હું રાખી દીધી બરોબર. હવે મારે મજા આવી ગઈ. પણ લાલ લાલ જેઠામાં જોવા તો જવા લે, જેઠો શું કરે છે? ઓટો તો મારવા દે બધે. મગફળી સારી છે, બધું કમ્પ્લીટ, ખેતી વાળી સારી છે, જમીન રાખી છે જેઠાની બરોબર. પણ આ જેઠાની થોડી ખબર તો લઉં, જેઠો છો છે. અલ્યા જેઠો ટોમ્પો ખાય છે લ્યા.
અરે જેઠિયા
બધું બચી ગયું છે બધું,
હું પટી ગયું. અલ્યા ના મારા ના મારા તું આ ખાક તું પણ હુકા મારે છે? પૈસા તો તને આલ્યા છે ને, હેના પટી ગયા.
પૈસા પતી ગયા બધી લઈ ગયા પેલા રહ્યા ને વિકલો ને બધા લઈ ગયા, પાર મૂકી દીધું.
એક બસ રાવણ કરે છે,
હવે દારૂ પી ગયા, મને કોઈ ના હાલી. પછી હું કરું?
એક આછે કઈ બધો ધંધો કર્યો.
આમ જે થવાનું હતું થઈ ગયું, પણ શું કરું?
હું થવાનો તો થઈ ગયું. હવે તે મરહે તો કનું જા. હા તાનો બસ મરહે તો જેઠાનું જ જા, બીજા કોઈ નહીં જાય.
જેઠિયાનું
હું કા પૈસા લોકોના વાજે હું કા થાય? તાર પૈસા વાપરી ખાઈ ગયા. અલ્યા તું ઘોડો કહેવાય, મરાય ના.
તાન બધું પટી ગયું, પછી શું કરું યાર?
પાટી જો એમ કર, મારા હે તે તાર કે તું મજૂરી કરજે, ભાગ રાખજે, બરોબર?
હા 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 હા
તારા હેતરમાં તું આવજે, બરોબર? તારા ખાવું પીવું બધું હું પૂરું કર્યો, બરોબર?
હા,
પણ ગોડા ના મરાય.
એવું કરાય?
ઓવા હોભળ્યું કા?
અને આમ બધું જતું અડધી હતી જઈએ થોડી એમ ગઈ.
તું તારે એમ કર, હોભળે, ગમે તે તું બીજાને તો જમીન આલી શકે, બીજાને આલી શકે, પણ મારા ભાગ રાખ.
હા હા હા
એમાં તારો જે ભાગ આવશે ને એ ભાગ હું આલ્યો, બરોબર?
હા, બરોબર.
અને તારી જમીનમાં જે ભાગના પૈસા છે ને એ બીજી જમીન તું તાર તું થોડું થોડું આલજે, છૂટી થાય.
હા
એટલું ધન એટલું તો ખબર પડે નહીં પછી ભાઈ મરવાનું શું કરે
હા હા હા, અમે બંધ કરી નાખ્યું, બરોબર. હા, અમે બંધ કરી નાખ.
તાણે કેર પછી મજૂરી કરે ને કોકના વાજે ના થાય.
હા, એમ ના સર, આમ કરીએ કરીએ ના કરું.
આ જે ભૂલ કરે એ કરે, આવું કદી કરતો ના. ઓહો
હા, તો તો બરોબર છે.
હા લે તારે હું જઉં તારે.
હા, જન્મ એમ પછી આવી જાઉં.
હા કાલથી આવી જજે પાછો. ઓકે, કાલથી તું મારા આવી જજે, બરોબર?
હા હા
અને જે મજૂરી થાય બે આછી તારા કરવાની, બરોબર?
હા હા,
મિત્રો આ વિડીયો અમે રોજ રેગ્યુલર આવશે અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ જેઠાઈ કર્યો એવું કોઈ દિવસ આડું અવળું પગલું ભરતા નહીં. જય માતાજી.
જય માતાજી.